મહીસાગરમાં વિદ્યાર્થીએ જ વિદ્યાર્થી પર હુમલો કર્યો. બાલાસિનોર નગરમાં આવેલી તળાવ દરવાજા પ્રાથમિક શાળા બહાર બની ઘટના. ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ જ અન્ય એક વિદ્યાર્થીને ચપ્પાના ઘા મારીને ઇજાઓ પહોંચાડી. સદનસીબે અમદાવાદ જેવી ઘટના ઘટતા રહી જતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. આ બાબતે ઈજા પામનાર બાળકના વાલીને પૂછતા શાળામાં બાળક લડ્યા હતા અને એકબીજાને થયું તો અન્ય બાળક મારા બાળકને છરી મારી. બાળકને ડાબા ખભાથી લઈને નીચે સુધી 5 જેટલા ઘા બીજા બાળકે માર્યા. બંને બાળકોની વચ્ચે શું ઇસ્યુ હતો તે તો જાણવા મળ્યું નથી, પરંતુ અંદર અંદર કંઈક ઝઘડો હશે અને કરી હશે મારામારી. બીજા ઈજા પામનાર બાળકના પિતાએ બાલાસિનોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને બાળક હાલ હોસ્પિટલમાં છે. શાળાના શિક્ષકે વાલીને ફોન કરીને કંઈક વાગ્યું હોય તેમ જણાવી શાળામાં બોલાવે ત્યારબાદ જ સમગ્ર ઘટના ખબર પડી.
એને 5 ઘા વાગ્યા છે છરીના. ડાબી સાઈડ ઉપર 5 ઘા વાગ્યા છે એને છરીના.
શું કામ આવું ઘટના ઘટી?
આ બાળકોનું ઇસ્યુ શું હોય? 13-13 વર્ષના બે બાળકો છે, એમને તો શું ઇસ્યુ, મસ્તી કરતા હશે, કદાચ ઝઘડ્યા હશે શાળામાં, એ કંઈ આપણને ખબર નથી.
કયા હથિયારથી હુમલો કરવામાં આવ્યો?
એ હથિયારની ખબર નહીં, લગભગ છરી કહે છે. શાળાના શિક્ષકો લગભગ મને તો ખબર નથી, પણ મારા છોકરાને પૂછ્યું તો એમ કહે કે શાળાના શિક્ષકો કમ્પાઉન્ડમાં હતા ને સ્કૂલ છૂટી એની બહાર જ કે ઝઘડો થયો છે કમ્પાઉન્ડની બહાર. એટલે લગભગ શાળાની સામે જ હતા, પણ શિક્ષકો દોડીને આવી ગયા ફટાફટ. ના, હવે 13 વર્ષનો છોરો છે મારો ને સામેવાળે મારવાવાળો 13 વર્ષનો છોરો છે. શું ઇસ્યુ છે એમની જોડે મને કશું ખબર નથી. તો ભગવાનથી પ્રાર્થના કરો કે મારો છોકરો જલ્દી સાજો થઈ જાય, બસ હું એટલી પ્રાર્થના કરું છું ને તમને કહું છું, મારા ભગવાનથી દુઆ કરો કે મારો છોકરો સાજો થઈ જાય જલ્દી જલ્દી.
શું નામ તમારું?
મારું નામ સૈયદ મખદુમ અલી છે.
એક આઠમા ધોરણમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી અન્ય વિદ્યાર્થીએ એને ચક્કુના ઘા માર્યા છે. શું વિગત છે? આપને કંઈ જાણ હતી?
હા, એટલે જ્યારે શાળા છૂટી એટલે શિક્ષકો બધા અને બાળકો બધા નીકળ્યા, ત્યારબાદ લગભગ 5:15ની આજુબાજુ મેં ગેટને તાળું મારી બાઇક લઈને હું જતો હતો અને હું લગભગ ગેટથી 10 ફૂટ દૂર ગયો હોઈશ અને એક બાળક બીજી સ્કૂલનો, એને મને કીધું કે સાહેબ, ત્યાં બાળકો ઝઘડ્યા છે. તો હું જોવા ગયો તો ત્યાં એ બાળક બેઠો હતો, એની આજુબાજુ બીજા 4-5 બાળકો હતા અને બાળકને મેં પૂછ્યું શું થયું, તો કે ભાઈ મને બીજા બાળકે ચપ્પુ માર્યું છે.
ખરેખર શાળાની અંદર બેગમાં પુસ્તકો આવતા હોય છે. છરી લઈને બાળક આવ્યો હતો, આપને કંઈ જાણ હતી?
ના, એ વિશે કોઈ જાણ નથી સાહેબ.
કયા ધોરણમાં ભણતા હતા વિદ્યાર્થી અને કેવી રીતે બે એકબીજાના સંપર્કમાં આવ્યા હતા?
બંને ધોરણ 8માં જ અભ્યાસ કરે છે.
કયા કારણોસર આ ઘટના ઘટી એવું કંઈ?
કારણ તો સાહેબ, અમે બાળકને પૂછ્યું. આજે પણ સવારે હું બાળકની ખબર જોવા માટે હોસ્પિટલ જઈને આવ્યો અને આજે પણ મેં પૂછ્યું બાળકને કે બેટા, એવી કોઈ ઘટના તારે બની હતી ત્યાં કદાચ અમને અજાણ રાખ્યા હોય, વર્ગ શિક્ષકને ના કીધું હોય કે મને ના કીધું હોય, તમારા બે વચ્ચે કોઈ તણાવ બન્યો હતો? તો એને સ્પષ્ટ ના પાડી કે કશું એવું બન્યું નથી. છૂટતી વખતે જ અમારે મગજમારી થઈ.
શેના વખતે?
છૂટતી વખતે બે વચ્ચે કંઈક બોલાબોલી.
અગાઉ કોઈ મગજમારી થઈ હોય ને એવું બન્યું હોય એવી કોઈ ધ્યાને?
ના, એવી કોઈ ઘટના સાહેબ ધ્યાને આવેલી નથી.
હવે તો બાળકોને પણ ધ્યાન રાખવું પડશે.
સલામતી બાળકોની જરૂરી છે, સેફ્ટી જરૂરી છે.
સાહેબ, બેગમાં છરી લઈને આવતું હોય બાળક તો આપના તરફથી કોઈ એવી કાર્યવાહી કરવામાં આવે છે? બેગ કોઈ ચેક કરવામાં આવતા હોય? આ કેટલું ગંભીર કહેવાય બાબત?
જો, શાળા પરિવાર તરફથી આ ઘટનાનું સખત શબ્દોમાં વખોણું છું સાહેબ કે નિંદનીય ઘટના છે શિક્ષક સમાજ માટે આ. પણ આ શાળા બહારની ઘટના છે. જ્યારે શાળામાં બાળક આવે તો એના વાળ, નખ એ અમે કન્ટિન્યુઅસ ચેક કરતા હોઈએ છીએ.
સર, મુદ્દો તો એ છે કે વિદ્યાર્થી બેગમાં જ છરી લઈને આવ્યો હતો, ભલે શાળા બહારની ઘટના હતી, એ ઘરેથી લાવ્યો નહોતો, શાળા છૂટીની તૈયારીમાં જ આ ઘટના ઘટી હતી, તો સવારથી જ લઈને આવ્યો હશે ને? તો આ બાબતે કોઈ ધ્યાન હતું આપને?
ના, એવું તો કઈ રીતના કહી શકાય કે શાળામાં જ લઈને આવ્યો? બાળકને જ્યારે પૂછ્યું તો બાળકે કીધું કે બહારથી જ મને મળી હતી.
રિપોર્ટર સાગર ઝાલા, મહીસાગર.